Chhotaudepur જિલ્લાના ભૂમસવાડા ગામમાં દુધિયા દેવના ઉત્સવની ઉજવણી દૂધ કળશ ભરી ખાડામાં રેડી એક કલાક બાદ ફરી કળશમાં દૂધ ભરી વરસાદની આગાહી જાણવાની પરંપરા આજે પણ સચવાયેલી જોવા મળી રહી છે. ભૂમસવાડા ગામમાં દુધિયાદેવની પૂજા વિધિની ઉજવણી બાદ જ ખેતરોમાં ઉગી નીકળેલા નકામા ઘાસનું નિંદામણ કરવાની પરંપરા આજે પણ જોડાયેલી જોવા મળી રહી છે. દુધિયાદેવની ઉજવણી સાથે એ પણ માન્યતા જોડાયેલી છે કે દુધિયાદેવની પૂજા વિધિ દરમિયાન બે માણસોને વાઘ બિલાડીનું પાત્ર નિભાવી 5 વખત દૂધ પીવડાવીને ગામ લોકો દ્વારા જંગલ તરફ ભગાડવામાં આવે છે, જેથી તેઓના પશુ પંખીઓને વાઘ, વરુ, સરીસૃપો જેવા જાનવરો નુકસાન ન કરે તેવી માન્યતા સાથે દુધિયાદેવનો તહેવાર ઉજવવામાં આવે છે. ગામના બે કુંવારા યુવાનો સાણંદ ઝાડની ડાળખીઓ બાંધીને વાઘ અને બિલાડી બની ગામોના દેવને પગે લાગતા ઊંધા પગે આવે છે અને દુધિયા દેવ સમક્ષ એક ખાડામાં ગયા વર્ષે જમીનમાં દાટેલા ગોળ પથ્થરને બહાર કાઢીને પાણી, દૂધ, દહીં, ઘીથી નવડાવી આ પથ્થરોની પૂજા કરીને તેની ગણતરી કરવામાં આવે છે. જે ખાડામાં પથ્થર દાટેલા હતા એ જ ખાડામાં એક કળશ દૂધ ખાડામાં ભરવામાં આવે છે. એક કલાક બાદ ખાડાનું દૂધ ફરી કળશમાં ભરી તેને માપવામાં આવે છે. જો દૂધ ખાડામાં રેડ્યું હોય તેના કરતાં ઓછું જણાય તો ઓછો વરસાદ અને જો ખાડામાં દૂધ છે તેટલું અથવા તો તેનાથી વધારે જણાય તો વરસાદ સારો પડશે તેવી આગાહી કરવામાં આવે છે. ગયા વર્ષે 126 પથ્થર દાટવામાં આવ્યા હતા, પરંતુ આ વર્ષે 128 પથ્થર નીકળ્યા, જેથી ગામની સારી પ્રગતિ થશે અને વરસાદ પણ સારો પડશે તેવી ગામમાં આગાહી જાહેર કરવામાં આવી છે.
એતરે જેટલી વસ્તી વધે તેટલા ગોળો વધે. એતરે કુદરત બતાવે એમ. એતરે સારું માટે બધા વળતર માટે સારું કહેવાય અને બતાવે હું ને એટલે અમારે જાણ કરવામાં આવે.
તો આ વર્ષે વરસાદ કેવો રહેશે, ખેતી કેવી રહેશે?
સારું રહેશે.
ને વરસાદ જરીક ઓછો છે, વધારે નહીં મળે, જરીક મામૂલી છે. હા, પડેલો ખરો, પણ જરીક ઓછો ઘટશે, કોઠલી વરે આવશે અને પાક પીક મેં સારું આવશે.
પહેલું પાછું પેલો બગાડ્યું એવું નહીં બગાડે, અમને સારું છે.
અમારા ગામ ભૂમસવાડામાં દુધિયા દેવનું મહત્વ એ છે કે ગામમાં સુખ સમૃદ્ધિ અને બધા સુખ શાંતિમય રહે એના માટે વરસાદની આગાહી થાય અને 15 દિવસમાં વાવણી કરી 15 દિવસમાં બે ઉજાણી કાઢી અમારા દુધિયા દેવનું પૂજન થાય છે. અને આ દુધિયા દેવનું પૂજન બે ગામમાં થતું હોય છે. મોટા દેવ સિયાદા અને નાના દેવ ભૂમસવાડામાં, આમ બંને ગામમાં પૂજન થતું હોય છે. અને અહીંયા વરસાદની આગાહીને લઈ અને ગામની સુખ સમૃદ્ધિ માટે આ દુધિયા દેવનું પૂજન થતું હોય છે. આ ગામમાં હર વર્ષે અમારા પૂર્વજો જે પ્રમાણે કરતા આવ્યા છે, આદિવાસી સમાજના રીતરિવાજ મુજબ, તે પ્રમાણે અમે કરતા રહીએ છીએ અને કરીશું. હાલમાં અમારા ગામમાં જે પૂજન થયું છે એમાં 125 ગોળા આગલી વખતે હતા, તો આ વખતે 127 28 કંઈક છે. તો આ વર્ષે વર્ષ સારું રહેશે એવું લોકોની, ગામ લોકોની કહેવાની માન્યતા છે. અને આ ગામમાં હર વર્ષે અમારા પૂર્વજો જે કરતા આવ્યા છે એ પ્રમાણે ચાલુ રહેશે.
તો ગણેશભાઈ, ગયા વખતના જે પથ્થર હતા એમાં વધારો થયો, તો ગામ લોકોની શું માન્યતા વધારો થયો?
ગયા વર્ષે 126 હતા કંઈક અને આ વખતે 128 છે, તો ગામમાં સુખ સમૃદ્ધિ અને સારું રહેશે તેવું માનવું છે લોકોનું. આજે આ વખતે 128 થયા છે તેવું લોકોનું કહેવું છે.
જેમ ખરું વધે એમ ગોળો વધે.
આપનું નામ?
મારું નામ ગણેશ રાઠવા, સામાજિક કાર્યકર.